નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સ્વરાજ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા કુંભારવાડા માઢિયા રોડ ખાતે વિનામૂલ્યે રેશન કાર્ડ ઈ કેવાયસી સી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો આ કેમ્પમાં સંસ્થા અધ્યક્ષ શશીભાઈ સરવિયા તેમજ સંસ્થાની સમિતિના સભ્ય નવીનભાઈ બારીયા યુવા કાર્યકર પરેશભાઈ મેયર પ્રકાશભાઈ સંપાનેરી જયદીપભાઈ રાઠોડ તેમજ પૂર્વ કોર્પોરેટર હિંમતભાઈ મેણિયા સહિતના આગેવાનોએ સેવા આપી હતી બ્યુરો રિપોર્ટ કિરણ સોહાણ ભાવનગર નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા કુમારવાડા મારિયા રોડ ખાતે પૂર્વ કોર્પોરેટર હિંમતભાઈ મેણિયાના કારખાને રેશન કાર્ડ ઇ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાંના સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો અને તમામ લોકોને વિનામૂલ્યે રેશન કાર્ડ ઇ કેવાયસી કરી દેવામાં આવ્યું હતું આ કેમ્પમાં સ્થાનિક કોપરેટર પૂર્વ કોપરેટર હિંમતભાઈ મેડિયાનો સારો એવો સાથ સહકાર રહેલો તેમજ નવિ ક્રાંતિ ફાઉન્ડેશનના અધ્યક્ષ તરીકે શશીભાઈ સરવૈયા સલાહકાર સમિતિના સભ્ય નવીનભાઈ બારૈયા તેમજ યુવા કાર્યકર પ્રકાશભાઈ ચાપાનેરી પરેશભાઈ મેર તેમજ જયદેવભાઈ રાઠોડ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી તે બદલ નવિયું ક્રાંતિ ફાઉન્ડેશન તમામ સ્થાનિક લોકો અને આગેવાનોનો આભાર માને છે આભાર જય હિન્દ